જય સ્વામિનારાયણ. તારીખ 24/5/2025, વૈશાખ વદ બારસ, શનિવાર. શ્રીજી મહારાજના એકાંતિક ભક્ત વિપ્ર નૃસિંહભાઈ ગામ માણસાના વતની હતા. તેઓ અમદાવાદમાં હેમાભાઈ હઠીભાઈના મુનિમ હતા. નૃસિંહભાઈ ઉપરના અતૂટ વિશ્વાસને કારણે પોતાના સમગ્ર વેપારની જવાબદારી તેમજ ખજાનાની ચાવી હેમાભાઈએ નૃસિંહભાઈને સોંપી દીધી હતી. નૃસિંહભાઈ અમદાવાદ શ્રી નરનારાયણ દેવ મંદિરમાં દર્શન સેવા કરતા, તેથી સર્વે ભક્તો તેનાથી ખૂબ જ પરિચિત હતા. એક વખતે નૃસિંહભાઈ વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરવા જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં વિચાર આવ્યો કે અહીં અમદાવાદમાં તો બધા મને ઓળખે છે, પરંતુ વડતાલમાં તો મને કોઈ ઓળખતું નથી, માટે લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરી પરત આવી જઈશ. એમ વિચારી વડતાલ આવીને મંદિરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજ તથા લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરી સભા મંડપમાં રઘુવીરજી મહારાજ તથા સદગુરુ સંતોને રિવાજ મુજબ ભેટ ધરી નીકળી જવા માગતા હતા. ત્યાં તેમના સંકલ્પને જાણીને સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે તમે માણસા ગામના વતની છો અને હેમાભાઈના મુનિમ છો ને? તમારા માતુશ્રી પાનબા સુખી તો છે ને? આ બધી વાત સાંભળી નૃસિંહભાઈ કહે કે સ્વામી, તમે મારા માતાને કેવી રીતે ઓળખો? ત્યારે ગોપાળાનંદ સ્વામી કહે, અમે શ્રીજી મહારાજ સાથે જ્યારે સાધુ થવા નીકળેલા ત્યારે રસ્તામાં તમારા માણસા ગામે રાત રોકાયેલા અને પાનબાના હાથની ખીચડી કઢી વગેરે જમેલા. એ સર્વે વિગત વિસ્તારથી કહી સંભળાવી. આથી નૃસિંહભાઈને ખૂબ જ આશ્ચર્ય થયું. સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ નૃસિંહભાઈનો પરિચય આચાર્ય મહારાજશ્રીને કરાવ્યો અને તેમને સારો ઉતારો કરાવી આગ્રહ કરી 4-5 દિવસ રોક્યા. એક દિવસ સદગુરુ ગોપાળાનંદ સ્વામી સવારમાં પૂજા કરી રહ્યા હતા, ત્યારે નૃસિંહભાઈ દર્શને આવ્યા. તે વખતે ગોપાળાનંદ સ્વામીએ સહજતાથી પૂછ્યું, તમે પરણેલા છો કે કુંવારા? ત્યારે તેમણે જવાબ આપ્યો, હું તો પરિણો હતો, પણ સ્ત્રી દેહ મૂકી ગઈ પછી ફરીને લગ્ન કર્યા નથી. તે સાંભળીને સ્વામી જરાક હસીને એમના સામું જોઈને કહે કે ઋષિભાઈ, તો પછી તમને પરણેલાને આવો ભભકાદાર સારો વેશ ન શોભે. તમારા જેવા ઘરભંગને એમાં ધર્મભંગ થવાની શક્યતા રહે. આવી સ્વામીની ટકોર થતાં જ નૃસિંહભાઈએ ઉતારે જઈને સર્વે આભૂષણો અને ભારે ભારે વસ્ત્રો ઉતારીને સાદા વસ્ત્રો પહેરીને સ્વામીને દંડવત કરીને સામે બેઠા. આવા નિર્મળ સ્વભાવના નૃસિંહભાઈ ઉપર સ્વામી ખૂબ જ રાજી થયા અને આશીર્વાદ આપ્યા કે તમને આજથી મનમાં કામનો સંકલ્પ પણ થશે નહીં અને અખંડ શ્રીહરિની મૂર્તિમાં તમારી વૃત્તિ રહેશે.
આવા સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના અંતરના આશીર્વાદથી નૃસિંહભાઈ એકાંતિક સ્થિતિને પામી ગયા. સ્વામીના આશીર્વાદે તેઓ શ્રીહરિની મૂર્તિમાં રમમાણ રહેતા અને અખંડ દર્શનનું સુખ લેતા. ગામ માણસામાં નૃસિંહભાઈએ પોતાના ખર્ચે સુંદર મંદિર બનાવી શ્રીજી મહારાજની પ્રતિષ્ઠા કરાવીને તે દેવની આજીવિકા બાંધી આપી ને પોતે જીવા ત્યાં સુધી દેવ સેવા કરતા અને મંદિરમાં માળા ફેરવતા. તેઓ હેમાભાઈની બધી મિલકતના વહીવટદાર હોવા છતાં ક્યારેય મનની વૃત્તિ લોભાણી ન હતી. તેમને શ્રીજી મહારાજની આજ્ઞાનું પૂર્ણ અનુસંધાન રાખ્યું હતું. શિક્ષાપત્રી પ્રમાણે જીવન જીવતા. જ્યારે નૃસિંહભાઈએ દેહ મૂક્યો ત્યારે શ્રીજી મહારાજ ગોપાળાનંદ સ્વામીને સાથે લઈને તેમને તેડવા આવ્યા અને અક્ષરધામમાં તેડી ગયા. ત્યારે કેટલાક ત્યાંના બીજા મુમુક્ષુ ભક્તોને તેમજ ગામના બીજા ઘણાને પણ પ્રભુના આ દિવ્ય દર્શન થયા હતા. આમ ઋષિભાઈએ સ્વામીના એક વચને રજોગુણ પહેરવેશ ત્યાગી જીવનભર સાદું જીવન જીવા અને અંતે અક્ષરધામના અધિકારી બન્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.